વાવ તાલુકાના ભડવેલ ગામના ખેડૂતો સાથે નર્મદા નિગમના કર્મચારી જીગરભાઈ પટેલ દ્વારા અભદ્ર વર્તન, કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે વાવ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાવ અને સુઈગામ તાલુકાના બાવીસ જેટલા ગામડાઓને દેવપુરાથી સુઈગામ સુધી બ્રાન્ચ કેનાલ સરકાર દ્વારા આપવામાં આવી છે, જેની કામગીરી દોઢ એક વર્ષ પહેલા ચાલુ કરવામાં આવી છે, જેનું કામ પૂર્ણ થવાના આરે હોવા છતાં નર્મદા નિગમના કર્મચારી જીગરભાઈ પટેલ દ્વારા ખેડૂતોને લખાણ કરી આપવામાં આવ્યું હતું કે બે હજાર ત્રેવીસના ડિસેમ્બરમાં અથવા બે હજાર ચોવીસના જાન્યુઆરીમાં જમીન કપાતનું વળતર ચૂકવવામાં આવશે. વળતર ચૂકવવાની વાત તો અલગ જ રહી, ખેડૂતોને ધાક ધમકીઓ આપવામાં આવતા ખેડૂતોને ન્યાય મળે તેવી માગણી સાથે વાવ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. વિક્રમ આચાર્યની સાથે Amrat Acharya, Gujarat Nirman news bureau report, Banaskantha.
મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે રાષ્ટ્રીય કિસાન સંગઠનના લેટરપેડ ઉપર. અમારા વાવ તાલુકાના ભડવેલ ગામના ખેડૂતોએ સ્વેચ્છાએ જમીન સંપાદન કરી આપ્યા પછી નર્મદા નિગમના કર્મચારીઓએ બોંધરી આપી લેખિત અને મૌખિક બે જગ્યાએ કે ભાઈ ડિસેમ્બર કે જાન્યુઆરીના અંતમાં તમને રકમ આપી દેવામાં આવશે. વળતર ચૂકવવાની જગ્યાએ આ લોકોએ ઉઘરાણી કરતા કે ભાઈ કામ બંધ કરો ને કામને પેમેન્ટ આપો. તો પેમેન્ટ આપવાની તો વાત ત્યાં રહી, પણ અત્યારે તાનાશાહી સરકારની અંદર એ લોકોએ નર્મદા અધિકારીઓની આખે આખી આબરૂના ધજાગરા ઉડે એવી રીતે અડધું જ ખેડૂતોને કર્યા, ખેડૂતોની સાથે અભદ્ર વર્તન કર્યું છે. ખેડૂતોને એવા શબ્દો કીધા છે કે ખરેખર મને પણ બોલતો શોભતા નથી. એટલે નર્મદાની આબરૂ અત્યારે ધૂળ ધાણી થઈ રહી છે. નર્મદાના ઉચ્ચ અધિકારીઓની સાથે મારા ખૂબ સારા સંબંધો રહ્યા છે. એમને પણ મીડિયાના માધ્યમથી હું કહું છું કે ખેડૂત આગેવાન તરીકે કહું છું કે જીગરભાઈએ જે શબ્દો વાપર્યા છે અને ખેડૂતો માટે જે આ શબ્દો છે જગતના તાતને ઉપમા આપવામાં આવે છે કે ભારત કૃષિ પ્રધાન દેશ છે અને આ ગોધીન સરદારના ગુજરાતમાં જે બની રહ્યું છે એ ખરેખર આ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ જેવા શબ્દો છે અને આનાથી જે નુકસાન થશે એ સરકારને થવાનો છે, આવનારી લોકસભાની ચૂંટણીમાં પણ થવાનો છે. અને અમારા ખેડૂતો સાથે જે અન્યાય થયો છે એનું તાત્કાલિક ધોરણે ખેડૂતોને ન્યાય મળે, તાત્કાલિક ધોરણે વળતર આપવામાં આવે અને જે કર્મચારી છે એમના ઉપર કાયદાકીય લીગલી કાર્યવાહી થાય એવી ખેડૂત આગેવાન તરીકે અપેક્ષા રાખું.
જે નર્મદા નિગમના કર્મચારીઓને અમે દોઢ વર્ષ પહેલાં જે જમીન સોંપી દીધેલી છે અને પૈસાની માગણી કરતાં જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં અમને પૈસા મળી જશે એવી જીગરભાઈ પટેલે એમના લેટર લેટર પેડ ઉપર અમને લેખિત આપેલું.
અને જાન્યુઆરીમાં અમે પૈસાની માગણી કરતા એમણે એવી વાત કરી કે પૈસા તો ભાઈ ગમે ત્યારે મળે. અરે ભાઈ, ગાંધીના ગુજરાતમાં આ શબ્દો ચાલશે અને ચાલશે તો ક્યાં સુધી આપણે સહન કરવા પડશે ખેડૂતોને? તો એ વાત જવા દીધા પછી કામ ચાલુ કર્યું, અમને લેખિત આપ્યું, પૈસા ના આપ્યા. એના પછી ગઈકાલે ચાર વાગે પોલીસની જો હુકમીથી પોલીસની ગાડી લઈ અને અમારા ખેતર ઉપર આવી અમને બળજબરીથી કામ કરીશું અને રવિવાર તમારો અને સોમવાર મારો, અને જો તમે ના પાડશો તો હું તમારા ઉપર ગાડી ચલાવીશ, મારી તો દિલ્હી સુધી સોકળ છે અને હું એ જ પ્રમાણે કામ કરીશ અને હું કામ કરવાનો છું. સાત તારીખે અમે પોલીસ સબ ઇન્સ્પેક્ટરને અરજી આપેલી તો એની પણ અમને કોઈ તપાસ કે કોઈ ભાળ મળી નથી અને એમને ઉલટો જીગરભાઈને સપોર્ટ કરી અને પોલીસ બંદોબસ્ત સાથે અમારા ખેતરની અંદર પ્રવેશ કરી અને ખેડૂતોને હેરાન કરી. અને આ જો ખેડૂત જગતનો પિતા કહેવાય શું કહેવાય? આવી લોકશાહી અને લોકશાહી ભર્યા દેશમાં જો આવું થશે તો આ સરકારના ધજાગરા થશે.